Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું સોજીમાંથી બનતા પેનકેક. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વીડિયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લઈએ આપણે રેસીપી. સૌપ્રથમ આપણે એક બાઉલ લેશું, તેમાં એક કપ જેટલો આપણે જે રવો આવે છે તે લેવાનો છે. માપનું ખાસ ધ્યાન રાખજો. હવે તેમાં આપણે અડધો કપ આપણે ચણાનો લોટ એડ કરવાનો છે. અડધા કપ જેટલું આપણે દહીં એડ કરવાનું છે. હવે આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. પહેલાં આ સવારે અથવા તો સાંજે નાસ્તો બનાવી શકાય છે. હવે તેમાં જે દહીં લીધું હતું એમાં આપણે અડધા કપ જેટલું આપણે પાણી એડ કરવાનું છે. હવે તે આપણે એડ કરી દઈ અને ફરીથી આપણે મિક્સ કરી દઈ. લમ્સ ના પડે તેનું ખાસ ધ્યાન રાખજો. જો તમને મારો વિડીયો અને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો. તમે જોઈ શકો છો, સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે તેમાં આપણે એક નાની ઝીણી સમારેલી ડુંગળી છે તે એડ કરી દઈ. બે ચમચી જેટલા કેપ્સિકમ છે તે એડ કરી દઈ. એક નાની વાટકી છીણેલું ગાજર છે તે એડ કરવાનું છે. એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું એડ કરવાનું છે. એક નંગ ઝીણું સમારેલું ટમેટું છે તે એડ કરી દઈ. બેથી ત્રણ ચમચી જેટલી આપણે કોથમીર એડ કરવાની છે. એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ છે તે એડ કરી દઈ. હવે આપણે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ. એક ચમચી આખું જીરું એડ કરવાનું છે. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈ. તમારી પાસે કોઈ પણ વેજીટેબલ હોય તે તમે આમાં એડ કરી શકો છો.
હવે તેમાં આપણે થોડુંક પાણી એડ કરી દઈ. સોજી છે એટલે થોડોક ફૂલાઈ ગયું છે. બસ આવું જ બેટર આપણે તૈયાર કરવાનું છે. બહુ ઘટ નહીં અને બહુ પતલું નહીં, તેવું જ આપણે રાખવાનું છે. હવે તેમાં પાંચ ચમચી જેટલો ઇનો ફ્રૂટ સોલ્ટ છે તે એડ કરવાનો છે. હવે તેની ઉપર આપણે એક ચમચી જેટલું પાણી એડ કરી દઈ, જે બેટર છે તે સરસ રીતે એક્ટિવ થઈ જાય. હવે સરસ રીતે આપણે મિક્સ થઈ ગયું છે. હવે અહીંયા મેં એક નાનું નોનસ્ટિક પેન આવે છે તે મૂકેલું છે, તેને આપણે તેલથી ગ્રીસ કરી લેવાનું છે. હવે જે બનાવેલું બેટર છે તે આપણે એક ચમચા જેટલું પાથરવાનું છે. હવે તેમાંથી આપણે નાના નાના પેનકેક તૈયાર કરવાના છે. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. બસ આવી રીતના આપણે પાથરી દેવાનું છે અને ફરતી કિનારી છૂટી પડી જાય પછી આપણે તેને પલટાવી દેશું. હવે નીચેની સાઈડ આપણે થોડુંક આપણે તેલ મૂકવાનું છે અને બંને બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને રાખશું. તમે જોઈ શકો છો તેનો દેખાવ પણ સરસ આવે છે અને બંને બાજુ ક્રિસ્પી થઈ ગયા છે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તેને મેં ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા સોજી પેનકેક તૈયાર થઈ ગયા છે. તો કેવી લાગી મારી રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.